કચ્છના અબસાડા તાલુકામાં રવા નામે ગામ છે. આ ગામનો વણિક વિપાશેઠ બહુ સારા સત્સંગી હતા. એક વખતે તે તેના સગા સંબંધી અને સર્વે ઘરના મનુષ્યને સાથે લઈને પરદેશમાં કમાવા માટે ગયા હતા. ત્યાં અચાનક એમની તબિયત લથડતા વિપો શેઠ શરીરે માંદા થયા. તે આખા એ સંઘમાં પોતે એકલા જ સત્સંગી હતા, બીજા તો સર્વે કુસંગીઓ હતા. જ્યારે તે શરીરે બહુ માંદા થયા ને ખાટલાવશ થયા ત્યારે તેના સગાવાલા હતા તે બોલ્યા જે તમે કહો છો જે અમે સ્વામિનારાયણના સત્સંગીઓ જ્યારે દેહ મૂકીએ ત્યારે અમને અમારા ભગવાન શ્રી સ્વામિનારાયણ તેડવા આવે છે, તે આજ તમને કેમ તેડવા ન આવ્યા? આમ કહીને વિપાશેઠને મેણું માર્યું. ત્યારે તેને આ વાતથી શ્રીજી મહારાજની સ્મૃતિ થઈ આવી. સંઘમાં કુસંગીએ એમને સંભાળી દીધા એટલે એમને બીમાર અવસ્થામાં શ્રીજી મહારાજની મૂર્તિ સાંભળી આવી. પછી તે વિપા ભક્તે થોડીવાર સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ પોતાના મનની વૃત્તિઓ પાછી વાળીને શ્રીહરિને સંભાળતા સંભાળતા ભગવાનનું નામ લઈને કહ્યું છે, મને મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તેડવા આવ્યા છે, તે હવે આ દેહ છોડીને હું જાઉં છું. જ્યારે તેના સૌ સંગાને તે કુસંગી હતા તેણે કહ્યું છે, અમને કાંઈ નિશાની દ્યો તો જ સૌ માનીએ. ત્યારે તે વિપાશેઠે કહ્યું જે નિશાની તો એ છે જે કે આપણા ગામ રવાના સત્સંગીઓ છે તે સર્વે હાલ સીમાડે વગડે કામે ગયા છે. અત્યારે આપણા ગામમાં કોઈ નથી. એક કણબીનો છોકરો હંસરાજ ગામમાં છે, તે પણ ગામનો ઝાપો મેલીને શેઢે થઈને ગામમાં પેઠો, તેથી તે ગામના દરબારના ગુનામાં આવ્યો છે, એટલે ગામધણી દરબારે તેને બેસાડી મૂક્યો છે. વળી હાલ રવા ગામમાં સાધુ નિર્લેપાનંદ સ્વામીનું મંડળ 7 મૂર્તિનું એટલે કે સંતોનું આવ્યું છે. તેણે ગામના ઝાપે આવીને ગામમાં મનુષ્યને પૂછ્યું છે, સત્સંગીઓ સર્વે ક્યાં ગયા છે? ત્યારે તે ગામના મનુષ્યે કહ્યું છે, બીજા સત્સંગીઓ તો વગડે કામે ગયા છે ને આ હંસરાજને તો દરબારે બેસાડી મેલો છે, તે એ નિશાની છે. બીજું કે તમે આજના દિવસ, વાર, મહિનો એ સર્વેની યાદી રાખજો અને જ્યારે પાછા રવા ગામે પોતાના ઘરે જાઓ ત્યારે ગામમાં જઈને પૂછજો. એમ કહીને વિપાશેઠ દેહ મૂકીને સૌને જય શ્રી સ્વામિનારાયણ એમ કહીને વાતો કરતા થકા પંચભૂતનો દેહ મેલીને ભગવાન શ્રી હરિ અને સૌ મુક્તો સાથે અક્ષરધામમાં ગયા.
સાથેના સૌ સંઘના માણસોને વાત સાચી મનાઈ જે સ્વામિનારાયણ ભગવાન એના સત્સંગીને અંતકાળે તેડવા આવે છે. તેના સૌ સંબંધીઓ જ્યારે એના ગામમાં આવ્યા ત્યારે એ કણબીના છોકરા હંસરાજને વિગતે પૂછ્યું. ત્યારે તે હંસરાજે કહ્યું જે તમે જે વાત પૂછી તે સર્વે સાચી છે. આમ સર્વને વિપાશેઠે ધામમાં જતા પહેલાં કહેલી સર્વ વાત સાચી મનાઈ અને પ્રગટ પરચો જણાયો. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એન બદલે તે સર્વે જનને જણાવવું. રથ વેલ વિમાનને વાજી, મૂકે દેહ ઘણું થઈ રાજી. કહે આવ્યા છે તેડવા નાથ, હું જાઉં છું મહારાજની સાથ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગર અધ્યાય 90 માંથી.